BHAVNAGAR શહેરની સૌથી મોટી હોસ્પિટલ સર ટી હોસ્પિટલના સંચાલકો દ્વારા સરકારના કોઈ પરિપત્ર વગર નર્સિંગ સ્ટાફનો નાઇટ ઓફ રદ કરતા નર્સિંગ સ્ટાફ દ્વારા આરએમઓ અને સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવા પહોંચ્યા. હાલ કોલકાતા દુષ્કર્મ અને હત્યાની ઘટના બાદ રેસિડેન્સી ડોક્ટર હડતાલ પર ઉતર્યા છે, ત્યારે ભાવનગર સર ટી હોસ્પિટલના સંચાલકો દ્વારા મનમાની નિર્ણયથી નર્સિંગ સ્ટાફની હડતાલ પર ઉતરવાનો વારો આવ્યો છે. સમગ્ર વિરોધની માહિતી આપતા નર્સિંગ સ્ટાફ માહિતી આપી હતી કે ગાંધીનગરથી કોઈપણ પરિપત્ર નથી મળ્યો, તેમ છતાં ભાવનગર સર ટી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફનો નાઇટ ઓફ રદ કરવામાં આવ્યો છે, જેના લીધે બહારગામથી આવતા નર્સિંગ સ્ટાફને દિવસે રજા બાદ રાત્રે ફરજ પર પરત આવવું જરૂરી બન્યું છે, જે યોગ્ય નથી. તેમજ કોઈ સ્ટાફ ઇમરજન્સીમાં રજા રાખે તો તેની દોઢ રજા કાપવામાં આવે છે, જે માત્ર ભાવનગર હોસ્પિટલ તંત્રનો નિર્ણય છે, જેને લીધે નર્સિંગ સ્ટાફ દ્વારા આજે આરએમઓ અને સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
વ્યાસ, હું અહીંયા સ્ટાફ નર્સ તરીકે છું અને નર્સિંગ યુનિયનમાં અમે યુનિયન સાથે જોડાયેલા છીએ. એટલે જે લોક પ્રશ્ન છે, દરેક સ્ટાફની જે રજૂઆત છે, એ રજૂઆત કરવા માટે અમે આજે એકઠા થયા છીએ.
માંગણી છે?
અત્યાર સુધી અમને બે night plus night off, day off, જે સવારે 8 વાગે ઉતરીએ તો એક દિવસ નાઇટનો થાક ઉતારવા માટે રિલેક્સેશન કહેવાય નાઇટ ઓફ તરીકે, અને એક રજા તરીકે હતો. પણ એની જગ્યાએ અત્યારે જે કોઈ ગાંધીનગરથી પરિપત્ર ન હોવા છતાં પણ જે લોકલ ઓથોરિટી છે એમણે દર્દીને વધુ સારવાર મળે એવી એમની ગણતરીથી એને એક નાઇટ પ્લસ બીજે દિવસે એક જ દિવસ રજા અને પછીથી નોકરી કન્ટિન્યુ. તો અમારો પ્રશ્ન એવો છે કે ભાઈ, આવી રીતના જે નાઇટ કરીને અમે સવારે જાય, કન્ટિન્યુ આખી રાત જાગેલા હોય, તો એ દિવસ તો અમારો સુવામાં જતો રહે. તો બીજા દિવસથી અમે હોસ્પિટલ આવીએ તો અમે તો 365 દિવસ હોસ્પિટલે જ રહ્યા, તો અમારી પણ ફેમિલી લાઈફ હોય. અમે આવશ્યક સેવા સાથે જોડાયેલા છીએ, અમે માનીએ છીએ, પણ અમારે તે ઘરે ફેમિલી છે, અમારે એમને પણ સમય આપવો જરૂરી છે. તો અમે આ કઈ રીતના શક્ય બને? એટલે અમારી રજૂઆત હતી કે ભાઈ, અત્યાર સુધી 120 સ્ટાફ હતા, નર્સિંગ સ્ટાફ, તો બે night plus night off day ઓફની જે સિસ્ટમ ચાલતી હતી એ રેગ્યુલર ચાલતી હતી, તો પણ કાંઈ ઇસ્યુ નથી આવતો. તો અત્યારે 450 પ્લસ નર્સિંગ સ્ટાફ અહીંયા હાજર છે, કાર્યરત છે અને ફરજ બજાવી રહ્યા છે. તો આમાં સુધારાની અવકાશ કંઈ છે જ નહીં અને આમાં કોઈ એવી ઓથોરિટી છે નહીં કે ગાંધીનગરથી પરિપત્ર છે નહીં કે આ રીતના કરાવવાનું. તો અમારી એવી રજૂઆત છે કે આ નિયમ ત્વરિત પાછો લેવામાં આવે ને જે જૂની સિસ્ટમ ચાલતી હતી એ શરૂ રાખવામાં આવે. એ હમણાં 3 દિવસથી જ આવેલો છે.
આ નિયમ છે એ માત્ર ભાવનગર નાખ્યો છે કે ઉપરથી બધાને?
સરકારી નથી.
નહીં, આ ખાલી ભાવનગર સર ટી હોસ્પિટલમાં બનાવેલો નિયમ છે.
હાથે બનાવેલો નિયમ.
આ કોઈ ગાંધીનગર કે એવો વડી કચેરીનો આદેશ છે નહીં.
આ કોઈ રજિસ્ટર્ડ નથી, કોઈ સચિવની સહી વાળો નથી.
અને અમારો બીજા પ્રશ્ન પણ એવા છે કે અમે ઇમરજન્સી કારણસર જો રજા રાખીએ તો બધા કોઈ પણ હોસ્પિટલ હોય કે કોઈ પણ આવશ્યક સેવા હોય તો એમની એક જ રજા કપાતી હોય છે, પણ અમે જો વધારે રજા લઈએ તો અમારી દોઢ રજા કાપવાનો એવો નિયમ જાહેર કર્યો છે. તો આ તો અમારા સ્ટાફની એકદમ વિરોધાભાસી નિર્ણય છે. તો આવા બધા જે નિયમો ઘડેલા છે એ ત્વરિતપણે પાછા લેવામાં આવે એવી અમારી લોક રજૂઆત છે.